રામ રામ ને ગુડ મોર્નિંગ. તો નવા જ બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આવી ગયો છે અને ધાબા ઉપર ધાબા ઉપર આવીને લોકેશન જોવા મળે. તો રીલ ઉતારવાનું પહેલાં રીલ ઉતારી લીધી તમે. તમને બતાવી દીધો, મારી અહીં ઘોડી પડી છે. સ્ટેંગ કહેવાય, સ્ટેંગ. મને એમ છે ઘોડી કહેવાય, સ્ટેંગ કહેવાય. સ્ટેંગ પડ્યું છે, જો તમને દેખાડી દીધું. તો હવે લોકેશનનું અમારું ઝાડવું છે. જો આ મારું લોકેશન, લોકેશન એટલે તો આ બહારનું લોકેશન એ બતાવી દીધું તમને, કેવું હરિયાળી લોકેશન આવે છે, એટલે કાંઈ વસ્તુ કમી ન આવે. તો આ મારું ઝાડવું છે લોકેશનવાળું, જો બધા. તો મારું પિક્ચર અને આ મારું સ્ટેન્ડ આવી ગયું છે રીલ ઉતારવાની. રીલ ઉતારવાનું ચાલુ કરી દીધું છે, એટલે બહુ મજા આવે એવું છે. અને સીધો જ ધાબા પર તમને બતાવી દીધું કે લાઈક કરી દેજો જરૂર મિત્રો બધાય. તો લાઈક કરવાનું કીધું એટલે લાઈક જરૂર કરી દેજો. અને અમારે આ સાતમ છે, શીતળા સાતમ છે, એટલે એટલે બહાર આવી ગયો નથી. ભાઈબંધ કે હાલ આવું હોય તો અમરેલી કપડાં લેવા જવું, પણ કપડાં લેવા હું કાંઈ ગયો નહીં ભાઈબંધ હારે. તો નીચે આવી ગયો સીધો, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો મિત્રો, વરસાદ તો આખો દી ચાલુ જ છે, એટલે બહુ મજા આવે એવું છે. ચાલુ જ છે વરસાદ. એટલે આમ જો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો આ બધું મારું લોકેશન છે અને વરસાદ ચાલુ હતો અને કાંઈ તમને કમી ન રહેવા દીધું, બધું તમને દેખાડી દીધું. તો વરસાદ ચાલુ.